સ્વાગત છે મિત્રો તમારું નવા vlogમાં. તો જય દ્વારકાધીશને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના સાડા દસ જેવું થાય છે. આપણે છે ગોંડલ, ગાડી જો ભરાઈને આવી ગઈ, હવે આગળ નીકળવાનું છે. ભરેલું છે ઇન્દોરના પૌવા છે, પૌવા ભાઈ બાલાજી કંપનીમાંથી ભર્યા ગોંડલ. જ્યાં આગળ નીકળીએ હવે. આજે લગભગ આઠ નવ મહિનાથી આજ પેલો vlog હે આપણો. મળીએ આગળ. હાલો, જે અત્યારે કંડોળા ભેગા કંડોળા. હા અશોકભાઈ, કાં અશોકભાઈ આપણે ગાડી પડે?
આપણે અત્યારે છે ને પૌવા ભરેલા છે, ઇમરજન્સી મંડીને ભાઈ આપણે બાલાજી કંપનીમાં જવાનું છે ઇન્દોર. આપણે માનો સવારે પુગાડવાની છે આપણે ઇન્દોર.
બાલ સવારે પુગાડવાની છે ભાઈ. અત્યારે અમે બસમાં બેસી ગયા. વોલ્વો એસી વાળો, કઈ ન ઘટે. એક વર્ષ થયું ભાઈ, એક વર્ષ પછી પાછો આપણો vlog આવ્યો. મેં કીધું જઈએ તો ઉતારીએ. એક વર્ષ ફીટ થયું આજે. પરવા આ ટાઈમે અમે વાગ્યા અત્યારે ભાઈ આઠ વાગ્યા, આઠ. કુતિયાણા વાગ્યા, કુતિયાણા કુતિયાણા વાટી ગયા ભાઈ. ગોંડલ પૂગી આવ્યા અમે. કેટલા વાગ્યા અશોક? દસ વાગ્યા ને?
દસ વાગ્યા.
દસ વાગ્યા જો અટાણે અમારી ગાડી. હવે નીકળવાનું જ છે આગળ. અજયરાજ હોટેલ છે જાય કમ્પ્લીટ નાળા તાલપત્રી બંધાઈ ગઈ.
એટલે રમેશભાઈ ઘરે જાય આપણે ડ્રાઈવર નહીં જે માણસ સાતમાં આપણે ઇન્દોરમાં કરવાની છે અત્યારે.
સાચમું કરવા આપણે આપણે ક્યાં કરવાની? અમારે ઇન્દોર સાચમું કરવાનું. હવે ક્યાં ગમાય?
દેખાય ઓલામાં ફટાક દેખીને બોલો કઈ વસ્તુ આખો બસ બીજી વાત
કામ નથી કરાવતો અશોક? હે હું ક્યાં?
આખો
હા કોઈ કે બીજી વાત નહીં. જા અશોકભાઈ નો ડ્રાઈવર કંટાળે કોણ આવે?
આ કોરડો ફાટી ગયો.
જા કવડો ફાટે ગયો, આ વ્હીલ પ્લેટ ફાટે ગઈ અશોકની.
આ વીસ ફાટી
જો આ ઊભા સિરા તોય અશોક ને હાંકવી હે ગાડી. કઈક હરામ કર અશોક,
બસ કે હરરોજ માતાજી કઈ
માતાજી બધા ભેગા છે.
કઈક હરામ કર.
પુગાડી
કઈક આ માતાજી આ ભેગા નહીં આવે, આ બધું ફાટે.
આ એક બારી નાખી નથી હપતો.
આ એક બારી ને જ નાખે હકતો, આ બારી તો નાખે દે એક.
પછી એમ કે કે દરવાજો લોક કરે.
હા, આમાં કેમ દરવાજા લોક કરવા?
દરવાજા કેમ? પછી અહીંયા અમારા અશોકભાઈ ના ટાયર
હજી આ ડ્રાઈવર ક્યાંક ક્યાંક બાકી. ઓહો હો ભાઈ, કેટલા એર છે આમાં? આમાં વિડીયામાં નહીં દેખાય. જો આ એક એર, આ એક, આ બે,
અહીંયા અહીંયા અહીંયા
ક્યાં આ ત્રણ, ઓહો આ ઉપર એક ચાર.
પછી ફુગ્ગા ફાટલા છે નાખવા.
હાલો ભાઈ જો નીકળી ગયા. રમેશભાઈ હાલો ને તમે ભેગા.
બસ હવે ઘરે બસ
કા ઘરે શું કામ હે?
થાકી ગયા તમે એલા? કયું કયું તમારું ગામ ભાઈ?
સોમનાથની બાજુ
એ રમલા ઘરે શું કામ હે?
ઘરે આવવું પડે ને, બે બે મહિના થઈ ગયા.
મહિનો દિવસે નથી ગયો ઘરે.
પગાર પગાર મળી ગયો ને તમને કઈ તકલીફ નથી?
કઈ કઈ વસ્તુ નહીં.
આપણે શેઠ લોકોમાં કઈ તકલીફ નથી ને?
પગાર.
આ શ્રાવણ મહિનો છે, ખવાય નહીં.
હાલો રમેશભાઈ, મળ્યા, આવજો.
ખાલી આવે
અગિયાર ને ચુમ્માલીસ થઈ ભાઈ. જો અટાણે અશોકભાઈ હેકી જાય ને અમે ભીગા કુવાડવા,
બોલો,
કુવાડવા ભીગા કુવાડવા.
એ અંદર કંઈક ભંડારે.
અશોકભાઈ ની વિધિ થાય, બે બે ટાયર ખોલ નાખી. જવલી અને સ્ટ્રીક સ્ટ્રીક કી અને સ્ટ્રીક કી જો ખોલવાની જઈ સ્ટ્રીક થી ટાયર ખોલે ભાઈ.
આપણે માનો કે આમાં આપણે સાઈડ બદલી કરવાની,
એક ટાયરમાં અમારે એર થઈ ગયો. આમાં કેટલા ટાયર હે? ત્રણ
આપણે રોજ લઈએ ને કે નવું ટાયર નાખી દઈએ રોકડા રૂપિયા આપણે હમણાં.
ત્રણ ત્રણ એર હે આમાં અશોક. આ મોતની નિશાની હે આગળ
કેમેરો ચાલુ. અમારા રામભાઈ અત્યાર સુધી ચડતા નતા ગાડીમાં, હવે રામભાઈ ચડશે ગાડીમાં.
સળવાન થતો ને જો ચોટીલા હે ચામુંડા હોટલ.
એ કે મામા તમે કામ કરાવી દો પછી અમે ડ્રાઈવર સીટ ઉપર બેસીએ.
મંદીમાં અશોક રાજસાકા એર ફોડાવે. અસકા આગળ હકાય નહીં આ ટાયરો
છ મહિને કાઢી નાખશે એમને એમ કલેજા, હજી છ હપ્તા પડી જશે એમને એમ.
નહીં કાઢે.
આગળમાં કઈ ન થાય એમ થાય.
એર ફોડે જો બરોબર ના ત્રણે ત્રણ.
આગળ થોડો કેબિન ને બહાર આવે, બીજું શું આવે?
વાત સાચી છે, ભરવો ન કરાય.
જો ઈ ભાઈ કે કે ભરવો ન કરે અશોક, એ બધા માણસ હતા તો રૂપિયા હતા અશોક. આ અહીંયા જીવતા તો કમાયું, નકર રૂપિયા કોણ કમાય?
ટાયર નાખવું હોય ને તો ગોટમ રાખીએ શકો.
હા
ગોટામાં તમારે પંચર પડી જાય કે ફાટી જાય તો હાલે.
ન નખાય આ કોડા એટલે પૂરું.
આગળ તમારે બેસી જાય ને તમારે દસ રસ્તામાં ઊભો થવું પડે, બરોબર? કયો કે ચેક મારવો પડે.
હા ન હકાય અશોક.
ગોટામાં હોય તો તમે ગમે એ ગાડી શકો, પંચર વાળા ઉગાડી, આગળનું રિસ્ક ન રખાય.
આ કરીમાં અશોક તો
ટાયરની બેટરી પૂરી થઈ ગઈ, ક્યારે ફાટે નક્કી.
ઈ તો કહું. બે વાગ્યા ભાઈ, બે ટાયરું બાયરું બદલાવીને જમીન જો નીકળી ગયા. ચોટીલા ભેગા ચોટીલા. જોઈ લ્યો હે મારી.
આ બાજુ
ચાર વાગ્યા ભાઈ, ચાર. જો અટાણે અમે લીમડી ભેગા લીમડી ધીરે ધીરે પડ્યા છે.
ત્યાં ના ભરાવે
તડકો બહુ છે ભાઈ, ક્યાંય બેહાતું.
તો ઈ કરો તો કોઈ
અશોકભાઈ જો અટાણે ડ્રાઇવિંગ કરે ધીરે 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 હાંકી જાય.
કાન ચડે ને પરબાર આપણે નકળતા ત્યાં
લીમડી પૂગવામાં લીમડી
દસ હજાર.
ધોળકા પટ્ટી ભાઈ, ધોળકા બાજુ ટર્ન મારવાનો હોય અમારે.
હા, પછી ઘેર જાવ.
હાલો, ધોળકા ખેડા રોડ ઉપર પૂગે ગયા ભાઈ. અશોકભાઈ હાંકી જાય ધીરે ધીરે ગાડી. કેટલા વાગ્યા અશોકભાઈ?
અત્યારે અમારે પાંચ વાગ્યા, અમે ટાઈમ ઉપર હાલશો. છ વાગે અમે ધોળકા પાસ કરીને ખેડા છ વાગે બ્રેક કરશું. અત્યારે
ખેડા ભાઈ છ વાગે. ભાઈ હુવાનું ક્યાં છે આપણે?
આપણે મારવાડી હોટલ ઘાટ મછલિયા ઘાટ પેલા રાત્રે બાર એક વાગે હોઈ જવાનું છે.
સવારે ભાગવાનું ને?
ચાર વાગે ભગવાનું પાસે બપોરે આપણે માલ પુગાડી દેવાનો બાલાજી કંપનીમાં. જો આ એની ટપાલ છે અત્યારે, અને લોકેશન કે કઈ હે નહીં અત્યારે.
આ બાલાજીનું હે ભાઈ, ઇન્દોરનું. પૌવા ભર્યા પૌવા, અમે
ભાઈને ફોન કરેલો હોય અત્યારે લોકેશન નાખી દેશે.
પૌવા ભર્યા પૌવા ઇન્દોરના. કાલે બપોરે પૂગી જાય તો ખાલી થઈ જાય તો પાછી ત્યાંથી ભરવાની હે અશોક કઈ કે છોટા ઉદય
હા, આપણે ભૂવો ભરવાનો પોરબંદર.
પાછો પોરબંદરનો ભૂસો ભરવાનો હે. એટલે ખેડા પૂગ્યા ભાઈ, ખેડા છ વાગ્યા, છ છ ને વીસ મિનિટ. આ બાજુનો પુલ બંધ છે ભારે વાહન. જૂનવાણી પુલ લાગે અશોક આગળ ના.
જૂનવાણી ફોન હમણાં બંધ કરી દીધા ને બધે. હાલો ભાઈ, હવે અત્યારે જો આરતીનો સમય થઈ ગયો છે. રામભાઈ ગોઢાણી અત્યારે ભગવાનને મનાવે. એમાં આવડ રક્ષા કરજો મોગલમાં. આજે જો સમય થઈ ગયો, નજારો આવો છે.
હે મારી માં, અશોક મામાને ધંધામાં લાભ દીજે.
આ મારો ભાણેજ જો મારા ઉપર કેટલો પ્રેમ છે જોઈ શકો છો મિત્ર તમે. આપણે હવે કે ડાકોર વાળો ખેડા વાળો રસ્તો ભાણેજ બે શબ્દો
ડાકોર ખેડા રસ્તા ઉપર ભાઈ હવે પહોંચ્યા છે અત્યારે. હવે જમવાનું ક્યાં છે આપણે?
આપણે બોર્ડરે જઈ, એમપી બોર્ડર,
એમપી બોર્ડર અમારે હોઈ જવાનું હોય તો સવારે ત્યાંથી ઉપર, કારણ કે રાતે એમપી માં ગાડી નહીં ચલાવવી.
ગોધરા વાળો હાઈવે.
દાહોદ ગોધરા વાળા હાઈવે ભેગા ભાઈ સાડા આઠ વાગ્યા.
હવે અમારે ક્યાંય ટાયરું સેટ કરવાનું આવશે નહીં.
સા પાણી પીએ ને કાચ બાસ સાફ કરી લઈએ. ધૂળ છોટી હાવ કઈ હુજતું નથી અશોકભાઈ ની. ગોધરા વટેન ભાઈ ટોલ નાકે ભેગા અગિયાર વાગ્યા, અગિયાર. હવે અમારે ખાવાનું આગળ આગળ છે મારવાડીની હોટલ. પછી ત્યાં સુઈ જવાનું, સવારે પાંચ વાગે નીકળવાનું. પડ્યા જાય ધીરે ધીરે, રસ્તો સારો આવે ભાઈ, હોલી થતી જાય ગાડી. એમપી બોર્ડરે ભેગા ભાઈ ત્રણસો રૂપિયા પાવતીના દેવાના, ત્રણસો.
કેટલા દેવાના અશોક? હાલો ભાઈ, ત્રણસો નું વધામણું કરે નીકળે ગયા અશોકભાઈ, ત્રણસો રૂપિયા લીધા હો, ત્રણસો પૂરા.
હું કરું, એમપી બોર્ડર આપણે દેવા જ પડે ભાઈ, દેવા પડે, દેવા પડે.
હા, એ કે એ કે પાંચસો રૂપિયા लगेगा. मैंने बोला तीन सौ चाहिए तो ले लो, ડેલી ચલતે હૈ.
ડેલી ચલતે ડેલી.
ત્રણસો રૂપિયા એન્ટ્રી દઈ દેવા, નીકળી જાય.
દેખો, આ જો અહીંથી લઈ લેવા.
આ બોર્ડર બંધ હતા, પાછા ચાલુ થઈ ગયા એન્ટ્રી. દલાલી દલાલી તો દેવી જ પડે ઇન્ડિયામાં તમારે ગાડી હાંકવી હોય તો ભાઈ. હાલો ભાઈ, આઠ વાગ્યા, આઠ. એમપીમાં જો અત્યારે પૂગી ગયા. અશોકભાઈ ગાડી આવી ગયા ને હું તો હોઈ ગયો હતો. ધાર ભોગવા આવ્યા ભાઈ, ધાર. જો આ રોડ જાય રતનામ છે, ટ્રાફિક ફૂલ છે અહીંયા.
બદનાવર ને રત્નામ ને
અશોકભાઈ ને ખબર હે કાં જાય અશોક રસ્તા?
આ બદનાવર વાળો રોડ છે આપણે, માનો આપણે રત્નામ પહોંચવું છે અત્યારે મધ્ય.
બદનાવર રેતી ના જો ડમ્પર ભાઈ પારા મારેલા હો. કેટલા વાગે ભૂગવાનું અશોક?
હવે કલાક એક મૂકી જઈશું.
કલાકમાં. અશોક, આ ઓવરબ્રિજ જબરું બનતું લાગે
આપણે એક મોટું થઈ જાય
હે અશોક?
હે, આ ડાયવર્ઝન બને અત્યારે.
ઓવરબ્રિજ મોટું બનતું લાગે.
હાલો તો બ્રિજ રત્નામ વાળો આવ્યો. બે મિનિટ રાખજો તમે.
દસ વાગ્યા ભાઈ, દસ. એ લોકેશન પૂગવામાં આજે આઈસર ચોરાયા है ना, આઈસર ચોરાયા क्यों आईसर ચોરાયા?
ये चौराहा है, इधर से हमको लेफ्ट टर्न मारना है,
इधर से हमको લેફ્ટ ટર્ન મારના है.
उधर से वापस राइट टर्न मारने का।
હવે અહીંથી અમારું લોકેશન છે ભાઈ સાતથી આઠ કિલોમીટર, નવ કિલોમીટર, ફીટો ફીટ નવ કિલોમીટર છે અશોકભાઈ કે.
નવ કિલો કિલોમીટર નવ છે. બસો ભાઈ છે, લોકેશન કરે હાલે.
અશોકભાઈ જો લોકેશનમાં જ છે અત્યારે.
આપણે Indore number
Take the next left onto Rao, Pithampur Road.
જા બોલે, જો બોલે, જો બોલે.
Indore number one city છે આપણે. દબાલો ભાઈ,
અશોક, આપણે આ આ ટર્ન માર્યો તો પછી અહીં રોંગ સાઈડમાં આય ગાતા પાછા થઈ જાય.
આ ખબર ખૂણા મંદિર આવે, આપણે આજ રસ્તે.
In six hundred meters, turn right to stay on Rao, Pithampur Road.
જ્યાં આઈસરની કંપની
જ્યાં જઈએ સિટીમાં સિટીમાં અંદર ને અંદર. અશોકભાઈ ફોન ઉપર વાત કરે, લોકેશન પૂછે ભાઈ. અમાલ બમાલ લીધો ને એમને જઈએ લોકેશન.
હા હા, ખોટી
ડબ્બાની લાઈન પડે ભાઈ.
ભગવાન ગામ પેલા આવ્યું રાખ્યા ડબ્બા
ટપાલ લેન ગો ભાઈ. અશોક હજી આવ્યો ને. બાલાજી કંપની મોટી છે બહુ ભાઈ, જબર. હવે આગળ આવે તો પછી અંદર ખાલી કરવાનું હું કીએ જોઈએ. બહુ મોટી કંપની છે. હાલો ભાઈ, અંદર જવાનું કી હવે શું થાય, જઈએ તો ખબર પડે. અગરબત્તી જો બધું કટવે ભાઈ, માવા અગરબત્તી.
મોબાઈલ આની
બાલાજી કંપની છે ભાઈ ઇન્દોરમાં, જબ્બર. જો કાંટો થઈ જાય એટલે આ બાજુ જવાનું હે ભાઈ, જવા સામે અંદર ભૂગી ભાઈ. જો અહીંયા ગાડી ખાલી થાય. બહુ જબરું હે ભાઈ બાલાજી, ચોખાઈ બહુ હે ભાઈ. એ વાં જવાનું.